હેલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને welcome back to my channel. તો ફરી આવી ગઈ છું એક વ્લોગ લઈને. જો કે હું રોજ ભાઈ વ્લોગ બનાવીએ છીએ, હું એકને એક લાઈનો બોલવાની નહીં, કશો નહીં ભાઈ, ચાલો. તો ભાઈ હોજ પડી છે અને 4 વાગે છે, તો 4 તો વાગે છે, પણ હાલ હું પીવું છું, ઓકે, ચા પીવું છું ભાઈ. અને આ તો ઘેર બધો છું, એમને કે કોઈ નહીં, તો ચા બા પીએ છીએ. ચા પી અને પછી ભાઈ થોડું કોમ કરવું છે. વાતાવરણની તમને વાત કહું તો ભાઈ ધીમે ધીમે હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે. મતલબ ટૂંકમાં કહેવાનો મતલબ બપોરે ગરમી લાગે છે હવે, પહેલાં જેવું આમ ઠંડી નહીં લાગતી, હવે બફારો મારો તાપ લાગે એવું બધું થાય છે. તો મસ્ત હવે ગરમી આવશે, એવી ગરમી આવશે કે તમે લોકો ઘરમાંથી આમ એમને ખાલી ઓગળીએ બહાર કાઢશો ને તો તમને એમ થશે હે બળી ગયો અમે. તો આ વખતે ગરમી એ વધારે પડશે, મજા એવી આવશે ભાઈ. હર એક ઋતુની મજા હોય છે, હર એક મોસમની મજા હોય છે. શિયાળાની મજા અલગ હોય, ઉનાળાની મજા અલગ હોય અને ચોમાસાની મજા અલગ હોય. તો ઋતુઓમાં મારી કોઈ ઋતુ ફેવરેટ હોય ને તો ભાઈ એ ચોમાસું હોય. મને ચોમાસું બહુ ગમે. બસ હવે હાલ હું ચા પીવું છું. તો કણ મારો તમે બધે તો મારે ચા હજી છે ને ઠંડો થાય છે. અને એમાં પીહું બન જો ઘેર એકલા હો ને ફોન જોવું છે. આ ચા પહેલાં કેવું છે ભાઈ, ચાની તમને વાત કરું તો ચા મને પહેલાં બહુ ભાવતો, અતિશય વગરનો. હાલે મને ચા મારો ફેવરેટ છે, મતલબ ચા વગર મારો દિવસ જ ના જાય. પણ કારણ કે હવે ઉનાળો ચાલુ થવાનો છે ભાઈ, તો એટલા માટે સોરી હા, એક વાત કહી દઉં, મને થોડી ઉધરસ થઈ જશે, શરદી થઈ જશે, જેના લીધે મારો અવાજ થોડો બદલાઈ જશે. તો એમ કહું છું કે ઉનાળો ભાઈ આવે છે ને તો ચા હવે હું ઓછી કરી દઈ. ઉનાળામાં પછી ચા પીવાની એટલી મજા નહીં આવતી. ખાલી સવારે ભાઈ એક ટાઈમ ચા પીવાનો, બાકી પછી બપોરે નહીં પીવાનો. પણ આજે તો પીવું છું અત્યારે. અને આજે થોડીક વસ્તુઓ લાવીશું, એ હું તમને બતાવું કે હું આજે હું વસ્તુઓ લાવીશું. તો હું કોક કહેતી હતી કે હું કોઈક વસ્તુ લાવીશું તે તમને બતાવું હું. એ બધી કોઈ ભાઈ વસ્તુ નહીં લાવી. ઘરમાં થોડું અટાયણું થઈ રહ્યું હતું. અટાયણું મીન્સ કરિયાણું. ભાઈ અમારા ઘરમાં થોડું એક કરિયાણું થઈ રહ્યું હતું. તો બસ આપણે ખબર લિસ્ટ બનાવ્યું હતું, હા બસ એ લિસ્ટવાળું, તો એ રહ્યું પાર્સલ આપણું આવી જશે. અને એકણારા જો આટલું બધું લાવીશું હું, જેટલો મોટો બધો ઠેલો લાવીશું. તો આ કરિયાણું છે, તો આને હું પહેલાં બાયને કાઢી લઉં અને જોઉં તો મને બતાવું કે જેટલું જેટલું આવી છે. પેલી ચા મા કસમથી મેં 3 કિલો ચા લખી હતી. તો પછી મારા મમ્મીનો મને ફોન આવ્યો કે 3 કિલો ચા તારે શું કરવી છે, આખા ગામને નહીં જમાડવાનું. મેં કીધું વાત તો તારી સાચી છે કે આખા ગામનું ચા પાય? મેં કીધું ના. એટલે કે 3 કિલો ચામાં તો 3 વખતના વિવાહ હચવાઈ જાય. મેં કીધું ઓ બાપા, એટલી બધી ચા થાય. બસ મમ્મીના કહેવાથી પછી મેં ચા ઘટાડી દીધી, મને 1 કિલો ચા કરી દીધી. તો બસ હવે આપણે ફટોફટ બધી વસ્તુ બહાર કાઢી લઈએ. હા, તો આ રહી જો વસ્તુ અંદર બિલાઈ, આ બિલાઈ અંદર પડશે, બિલનો આપણે કોમ નહીં. તો ચલો સૌથી પહેલાં આ છે સિન્થોલ, સિન્થોલ સાબુ.
અહીંયા મેં મંગાવી હતી, આ કોલગેટ મંગાવી હતી, જુઓ, સ્ટ્રોંગ ટીથ. આમ તો બીજી એ કોલગેટ આવે છે, પણ આઈડી સારી લાગે છે ભાઈ, એટલા માટે રેગ્યુલર કોલગેટ જ વાપરીએ છીએ. પછી અહીંયા ધાણા જીરુંનો પાવડર છે અને આ જો ઘણું છે શિખર અપર્ણાનો છે. હા ભાઈ, અપર્ણાનો ધાણા જીરું પાવડર છે, 500 હશે કદાચ, એટલે ઓમાં છે. અહીંયા બે ડબ્બી હિંગની છે ભાઈ, કૃષ્ણા હિંગ અહીં રહ્યું. તો બે ડબ્બી હિંગ અહીંયા મૂકી દઈશું. હા, આખું જીરું છે, અહીં રહ્યું આખું જીરું. આ તો અસલ ગોઠવીને ફોટો પાછું તે આવું. કઈ છે શિખર? આ છે હળદર પાવડર, HM મસાલા. વાવ, HM મસાલા. હા, અરે હું છે, હું છે દોરા કાંટા મોટા હતી. હું છે આનું કહેવાય?
આ તો હા.
હું છે આ? હું દોર્યું? ચા. ચા, ઓકે. તો ભાઈ ચા છે, મિલી પ્રીમિયમની ચા છે. આમ તો રેગ્યુલર ભાઈ મારી પસંદ વાઘ બકરી છે. આ વાઘ બકરીની જ છે, જો આ વાઘ બકરી લખ્યું હોય, પણ જે પેલું કેસરી કલરના પેકેટવાળું આવે છે ને, મને એ ચા વધારે ભાવે છે. આ એ ભાવશે, વાંધો નહીં, વાઘ બકરીની જ છે, પણ પેલીનો જે સ્વાદ આવે ને એવો મને બીજી એક ચાનો લાગતો નહીં. પણ વાંધો નહીં, એક પેકેટ પડ્યું છે જો અમારા ઘરમાં, મતલબ રસોડામાં એક પેકેટ ચાનું પડ્યું છે. પણ આ વખતે તો કારણ લિસ્ટમાં મેં વાઘ બકરી લખ્યું નહોતું એટલા માટે તો આઈડી મિલી ચા આવી છે, પણ કોઈ વાંધો નહીં, આપણે આપી લેશું. પછી શું છે? મીઠું ભાઈ, નિરમા, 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 વોશિંગ પાવડર નિરમા, દૂધ સી સફેદી નિરમા મેં આએ. તો ભાઈ નિરમાનું મીઠું લીધું છે. હવે કેટલી વધુ રહી? આ હું છે? આ ચોખા છે, આ બાસમતીના ચોખા છે, સ્પેશિયલ દાળ ભાત માટે મંગાયા છે મેં, કારણ કે મને ખીચડિયા ચોખામાં પછી દાળ ભાત નહીં ભાવતા, એટલા માટે આ બાસમતી ચોખા. હું અહીંયા સાદો બેસન લાવી છું હું. આ જુઓ, આ સાદું બેસન છે, આ કોઈક બનાવવું હોય તો ભાઈ એટલા માટે. અને અહીંયા અજમો લીધો છે થોડો એક, કેટલો મસ્ત અજમાશી, તમને ઝૂમ કરીને બતાવું છું અજમો. આટલું કરિયાણું તો થયું છે. અને અહીંયા આપણી ખાંડ છે, આ ખાંડ ભાઈ 3 કિલો જેટલી હશે. ચા ઓછી કરાવી હતી, ખાંડ તો ભાઈ ચાલો 3 કિલો ખાંડ ચાલશે. આ બે મૂકવા માટે કોઈક બીજું વિચારવું પડશે મારે. બાકી આ બધી વસ્તુ છે ને ઓમાં મૂકવાનું, જુઓ. તો આવી રીતે બધી વસ્તુ છે, પણ આ ઓમો ઓમો મૂકવાની છું હું. અને જે બાસમતી ચોખા અને ખાંડ, આ જે વસ્તુ છે ને, આમ તો ખરેખર મારા ઘટી છે, મારા જોડે ઘટી ઉપર પડી છે, પણ એમાં સામાન મારો ભરેલો છે, એટલા માટે આવી રાખી કે આમાં ભર દે, એ પછી તારું એ ખાલી કરી અને પછી એમાં ભરશું. તો હાલ આ ગોળી, આનું ગોળી કહેવાય, ગોળી, હા, તો આ ગોળીમાં હું બધો સામાન ભરી દઉં છું. ચલો, હવે બધું અંદર મૂકી દઈએ. અજમો મૂકશું, જીરું જેમ જોશે ને એમ પછી ભાઈ અમે કાઢી લેશું, એટલે ડાયરેક્ટ જ મૂકી દઈએ. મને હિલતા બહુ હે. મીઠું તો ઉપર રવા દો, કદાચ જોશે મીઠું તો. ઓહ, આ બે કોલગેટો, હિંગની ડબ્બીઓ, મારા સિન્થોલ સાબુ, પણ એક સાબુ કાઢવું પડશે. આ જોજો, તોડતા તોડતા કાગળિયામાં તો તૂટી ગયું. આ સિન્થોલ સાબુ એક બાયને રાખશું અને આ બીજા ચાર છે ને અંદર મૂકી દેવું. અને બેસન દબાવો, કરો જો, આ કરજો. હજી રહ્યું મીઠું. હા, બસ થઈ ગયું પેક ભાઈ. આ મારું બધું અંદર ભરાઈ ગયું છે સામાન. તો હાલ હું ભાઈ આમાંથી કઢવડાવું છું ડબ્બા, જો કદાચ અંદર હોય ને તો, કારણ કે હજી મારે પેલામાં થોડો એક સામાન બાકી છે મૂકવાનો, તો હોય તો કઢવડાવું છું. મેં શું છે?
પેલો વાસણ, વાટકી.
વાટકીઓ ને ના અનવામાં એમાં ના હોય તો પાછું પેક કરી દો.
ડબ્બા છે.
સમજ બધા ડબ્બા એમાં. આ ભાઈ મારો વાહન છે.
આ પેલો મરચા મીઠાનો ડબ્બો ત્યાં.
મસાલીઓ એની જરૂર નહીં. આ મારા વાહન છે ભાઈ, ત્રણ કોથરા, આ ત્રણ કોથરા વાસણ મારા છે. ડબ્બા તો ઘણા ભાઈ, જો આ બધા ડબ્બા જ છે. હવે શું કરું ખબર છે? આ ડબ્બો અને આ ડબ્બો ભાઈ ખાલી કરી દઉં, તાણે મારે પેલું બધું ભરાશે આમાં. આયરા ચોખા, 3 કિલો ચોખા હોય આયરા, પણ આ બાસમતી ચોખા છે અને તમે થોડા મેકો ને તો ખાસા બધા થઈ જાય ભાઈ. અને આયરા બે ડબ્બો, જો એક આવો ડબ્બો છે અને એક કોક આવો ડબ્બો છે. તો ક્યાં કિટકેટનો ડબ્બો છે જોજો. પણ આર્યું આમાં આમાં ભરી દે, ચોખા આમાં ભરીએ અને ખોડો આમાં ભરીએ, એટલે હમાઈ બધું. ઓકે, ભરે છે ને ડબ્બા, જુઓ.
હાય, તો કોક આવું હતું ભાઈ અમારું આજનું કરિયાણું ને આટલું હતું કરિયાણું. વધારે કોઈ લાવી નહીં, કોઈ વધારે બિલ નહોતું બન્યું, માપનું જ બિલ બન્યું હતું, કારણ કે મેં વધારે વસ્તુ નથી મંગાવી, થોડી જ મંગાવી હતી. અને હવે હાલ કચરા વળાઈ ગયા, ચા બા પીવાઈ જઈ, ચાના વાસણ ઘસાઈ જશે, છેલ્લું કામ બાકી છે. અને એ દિવસે મારા કપડો લેવા જવું છે. મારો કપડો તો હુકાઈશું, જુઓ આ બાજુ તો મારો કપડો હુકાઈશું ભાઈ, તો લેતા આવું હવે. આજે બ્લોગના વાટલી જ રાખીએ છીએ, કારણ કે ભાઈ હવે જમવાનો બનાવવાનો ટાઈમ થઈ જશે. હજી જો કે વાર છે 2 કલાકની, પણ હાલમાંથી કહું છું કે આર્યા બ્લોગના આટલો જ રાખીએ છીએ. ને અમારે પીહું પણ જુઓ, આ જો એના કોઈ એવાના કોનાની સેવા થાય છે. બે કોના હોય ને તમારે, એવાના બે કોના હો ભાઈ, એવાના કોનાની હાલ સેવા. નવરાવા જતો હતો કોનાને તો, પણ કેન્સલ કર્યું ને, ચમ ઠંડી લાગે કે મોડું થયું? મોડું થયું નહીં થયું ભાઈ, કારણ કે ભાઈ ઓન ઘરની બહાર જવાની મનાઈ છે. એમના મમ્મીએ કીધું છે કે બહાર નહીં જવાનું ભાઈ, એટલા માટે તો ઓને કોનાને રમાડશી, ઓને ખવડાવશી ને પછી એવું બધું કરશી ભાઈ. આવ્યો હતું બસ. હેડો હવે ઈવન તે બધું કરવા દો. અને હા, નેક્સ્ટ વ્લોગ હું આવશે ખબર છે? હું આજે સરગવાનું શાક બનાવવાની છું, તો તમને નેક્સ્ટ વ્લોગ એ જોવા મળશે. ચલો આવજો, ટાટા, જય શ્રી કૃષ્ણ. તમે તમારું ધ્યાન રાખજો. રાધે રાધે.